સુરતમાં વાયરલ વિડીયો લઈને અનેક સામે કાર્યવાહી કરાતી હોય છે. સચિન પોલીસ મથકના નામે વાયરલ થયેલા વિડીયોના આધારે પોલીસે યુવાનની અટકાયત કરી હતી. તો મહિનાઓ અગાઉનો વિડીયો હોવાનું સામે આવ્યું હતું, જ્યારે પોલીસે વિડીયો બનાવનાર બાળ કિશોરની પણ અટકાયત કરી છે. સુરતમાં પોલીસ વાહનો સહિત પોલીસ મથકો ખાતે જે વિડીયો બનાવી વાયરલ કરી પ્રસિદ્ધિ મેળવવાનો પ્રયાસ કરનારો સામે ભૂતકાળમાં પોલીસે કાર્યવાહી કરી છે, ત્યારે હવે વધુ એક વિડીયો વાયરલ થયો છે. સચિન પોલીસ મથકમાં મહિનાઓ અગાઉ આરોપી સુબોધ ધર્મેન્દ્ર રમાણીની ધરપકડ કરાઈ હતી, જેનો જેલનો અંદરનો વિડીયો હાલ વાયરલ થતા સચિન પોલીસે આરોપી સુબોધ ધર્મેન્દ્ર રમાણીની અટકાયત કરી હતી. તો તેનો આ વિડીયો જેલની બહારથી બનાવનાર બાળ કિશોરની પણ પોલીસે અટકાયત કરી હતી. તો વિડીયો બનાવનાર આરોપી સુબોધ રમાણીએ પોતાની ભૂલ સમજાતા માફી માંગી જણાવ્યું હતું કે ભવિષ્યમાં આવી કોઈ ખોટી પ્રસિદ્ધિ મેળવવા પગલું નહીં ભરશે, તેવી બાંયધરી પણ આપી હતી.
આજરોજ એક વોટ્સઅપ ગ્રુપમાં એક વિડીયો વાયરલ થયેલો છે. એ વિડીયોમાં એક પોલીસ સ્ટેશનના લોકઅપમાં આરોપી રહેલો છે અને બહારથી કોઈનો બહારથી કોઈ વ્યક્તિ એનો વિડીયો બનાવે છે અને એ વિડીયો માં આધારે રીલ બનાવી અને વોટ્સઅપમાં વાયરલ કરવામાં આવેલું છે. તો આ વિડીયો સચિન પોલીસ સ્ટેશનનો વિડીયો છે. સચિન પોલીસ સ્ટેશનના લોકઅપમાં આરોપીમાં રાખવામાં આવેલો છે. પણ આ વિડીયો જે છે એ આશરે સાતેક મહિના જૂનો, એટલે કે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ના સમયગાળા દરમિયાન ઉતારવામાં આવેલો છે. જે આ જે આરોપી સચિન પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખવામાં આવેલો એનું નામ સુબોધ ધર્મેન્દ્રભાઈ રામાણી છે અને એ જે તે વખતે એના વિરુદ્ધમાં શરીર સંબંધી ગુનો દાખલ થયેલો હતો, એટલે પોલીસે ધરપકડ કરી અને એના પોલીસ સ્ટેશનના લોકઅપમાં મૂકેલ હતો. આ વિડીયો વાયરલ થયો એના પછી સચિન પોલીસે તાત્કાલિક આ જે આરોપી જે છે એને બોલાવી અને યોગ્ય અટકાયતી પગલાં પણ લેવામાં આવેલ છે અને એને આ બાબતે આરોપીએ બાહેધરી પણ આપેલી છે કે આ આ આ રીતે ફરીથી કોઈ વિડીયો બનાવી અને વાયરલ કરી અને આ રીતનું સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો પ્રયત્ન નહીં કરીશ. આ રીતની એક લેખિતમાં બાહેધરી પણ પોલીસને આપેલી છે. આ આરોપી વિરુદ્ધમાં અગાઉ અગાઉ બીજા પણ ગુના દાખલ થયેલા છે અને આ આરોપી વિરુદ્ધમાં પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરી અને એને અટકાયતમાં પણ લેવામાં આવેલો હતો.
સુરતના સચિન પોલીસે હાલ તો માથાભારે આરોપીને ઝડપી પાડી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G twenty news.